નમસ્કાર મિત્રો, સર્જનહાર મેગેઝિનમાં આપ સર્વનું સ્વાગત છે. દર માસે શ્રી ભાવેશભાઈ મીરાણીજી આપણે નવા ટોપિક સાથે હર હંમેશ મળતા રહે છે અને સંવાદનો સેતુ આ રીતે સધાય છે. ઓગસ્ટ માસનો ટોપિક છે દેખાડો. મારા શીર્ષકનું નામ મેં દેખાડાનો ખાડો એવો આપ્યો છે. હું ડૉક્ટર દીક્ષા એસ સાવલા, મહિલા આર્ટ્સ કોલેજ, હિંમતનગર. મને દેખાવ કાજે દેખાવું નથી ગમતું. આ વાક્યમાં જ આવી જાય છે કે જ્યાં દેખાડો કરવો પડે એ કૃત્રિમ સંબંધોમાં રસ નથી. સંબંધ તો પારદર્શક વહેતા જળની જેમ હોવા જોઈએ, જેનાથી લાગણી ભીના સ્પર્શ તથા એ પ્રવાહિતતાનો ખડખડ ધ્વનિથી જીવન આપણું હર્યુંભર્યું લાગે અને જીવન સુમધુર બની સ્નેહ સંબંધોનો કર્ણપ્રિય રણકાર ફેલાય. દેખાડાનો ખાડો તો બહુ ઊંડો છે, જેમાં એકવાર પડી ગયા પછી એનું વ્યસન થઈ જાય. એ વ્યસન આજના સમયમાં ચાલતા મોબાઈલના સ્ટેટસનો હોય કે પછી વ્યસનનો હોય કે પછી ફેશન અથવા કોઈ પણ પ્રસંગમાં આપણા કરતાં દેખાડા માટે કરેલ વધારાના ખર્ચનો હોય, એ તો જીવનમાં બહુ જ ભારે પડે છે. અને દેખાડા પછી પાછળ લોકો એટલા હેરાન પરેશાન થઈ જાય છે કે એ ખાડામાંથી નીકળી નથી શકતા અને ક્યાંક માનસિક તણાવ, કુટુંબોમાં વિખવાદ ઊભા થતાં એ વ્યક્તિ ડિપ્રેશનમાં જતો રહે છે. દાખલા તરીકે કોઈ પણ પ્રસંગ લઈએ, જન્મ પ્રસંગ લઈએ કે મેરેજ એનિવર્સરી એટલે કે લગ્ન તિથિ લઈએ, લોકો સ્ટેટસ તો તરત જ મૂકી દે છે, પરંતુ શું આપણે એની માટે હૃદયથી પ્રાર્થના કે ઈશ્વર પાસે એની માટે કંઈ માંગીએ છીએ ખરા? એ વ્યક્તિને શાની જરૂર છે? એ વ્યક્તિના જીવનમાંથી નિરાશા કે હતાશા દૂર કરવા આપણે કંઈ પણ પ્રયત્ન કર્યો ખરો? એ વ્યક્તિને કંઈ આપણે સમય આપ્યો છે ખરો? કે પછી માત્ર કહેવાતા દેખાડા માટેના સંબંધો રાખીને આપણે સ્ટેટસ મૂકી દેતા હોઈએ છીએ? ખરેખર એ વ્યક્તિના જીવનને નજીકથી જાણવાનો પ્રયત્ન પણ કર્યો છે ખરો? ક્યારે એ વ્યક્તિ માટે સમય પણ કાઢ્યો છે? એના જીવનમાં સ્મરણો, સ્પંદનો, સમયની ભેટ, આનંદ અને પ્રસન્નતાની ભેટ એ સૌથી મોટી ભેટ છે, એ આપણે આપી છે ખરી? આનંદ, પ્રસન્નતા એના જીવનમાં આવશે તો ચીર પર્યંત સંબંધોમાં મીઠાશ રહેશે. હૃદયના ખાલીપાને આપણે શું સાંભળી શકીએ? જો જવાબ હા હોય તો આપણા આ સેલિબ્રેશન કરી શકીએ.
અને સ્ટેટસ પણ મૂકી શકીએ? જો જવાબ હા હોય તો તમે સુંદર જીવન જીવી રહ્યા છો અને અન્યને પણ જીવાડી રહ્યા છો. એના દુઃખ, દર્દ, ખાલીપા, નિરાશા જાણીને એને દૂર કરવા અને આંતરિક જે સ્નેહ, પ્રેમ, લગાવ કે જેનાથી હૃદય સ્પંદિત થાય એવું હોવું જોઈએ. માત્ર શબ્દોના સાથિયાથી કંઈ જ નહીં થાય, એ સાથે હૃદયના ભાવ પણ ભળવા જોઈએ, તો જ સંબંધોને પામ્યા છીએ એવું કહેવાશે. બાકી ભલે આપણે સ્ટેટસ મૂકી દઈએ, ભલે એ પણ જરૂરી છે, પરંતુ માત્ર દેખાડાના સ્ટેટસ ન હોવા કરતાં એ ભાવથી ભળેલા સ્ટેટસ હશે તો સોનામાં સુગંધ ચોક્કસથી ભળશે. એનાથી આવનારી પેઢીને પણ સંબંધોની ગરિમાનો ખ્યાલ આવશે. આજની પેઢી પ્રામાણિક અને સહજ સંબંધો રાખનારી પેઢી છે, પરંતુ આ દેખાડાના ખાડામાં આવી જાય છે. જો સાચો અને પવિત્ર સ્નેહ સંબંધ જોડશો તો ઉત્તમ પેઢીનું આપણે નિર્માણ કરી શકીશું. માટે દેખાડાના ખાડામાં ન પડીને જીવનને સહજ બનાવીએ. આ બધું ચાલતું રહેવાનું છે. આગળ જતાં એમ પણ વધુ આઘાતજનક પરિવર્તનો ઉમેરાશે. અત્યારે પણ પ્રવર્તમાન સમયમાં આપણે જોઈએ જ છીએ. સત્ય એ છે કે માણસ શું પહેરે છે તે કરતાં કેવું વર્તન કરે છે એ મહત્ત્વનું છે. અને ખાસ માત્ર બ્રાન્ડ કપડાં પહેરવાથી આપણી બ્રાન્ડ નક્કી નથી થતી, પરંતુ આપણામાં રહેલ સત્વ અને તત્વથી આપણી બ્રાન્ડ નક્કી થાય છે. માટે હર હંમેશ આપણી બ્રાન્ડ ઓછી કરવા આ દેખાડામાંથી બહાર કાઢીને આવીને જીવન જીવવું પડશે અને આપણી બ્રાન્ડ જે છે એ ઉત્તરોત્તર ઉત્તમ કરવી પડશે. દેખાવ કરતાં સ્વભાવ સારો હોય તો વધુ ઉપયોગી બાબત છે. માણસ રૂપાળું હોય પરંતુ અભદ્ર શબ્દ બોલતો હોય તો શું કામનું? જો જીવનમાં વિચારો ઉત્તમ નહીં હોય તો આ દેખાડાના ખાડામાં વ્યક્તિ ગર્ક થઈ જશે. માટે આ ખાડામાંથી બહાર નીકળવા કે એ ખાડા તરફ ન જવા જો ઉત્તમ કેપ્સ્યુલનું કામ કરે છે તો છે આપણા સદવિચાર. અને એ વિચાર ક્યાંથી આવે છે? તો એના પાયામાં છે સદવાંચન, સદવ્યક્તિનો સંગ, સુંદર પુસ્તકો અને તમારા મૈત્રીપૂર્ણ સંબંધો. એનાથી તમારા જીવનમાં બહુ જ અસર પડે છે. આજે યુવા પેઢી ફેશનના નામે જે કરી રહી છે તેના મૂળમાં વાંચન અને વિચારોનો અભાવ છે. વૈચારિક રીતે પરિપક્વ બનેલો અને માનસિક રીતે ઘડાયેલો યુવાન છીછરી ફેશનથી દૂર રહે છે. યુવા અવસ્થામાં જ્યારે વ્યક્તિ એ સુંદર અભ્યાસ કરીને પોતાની લાઈફને એક ટર્ન આપવાનો રહે છે. ક્યારે દેખાડાના ચક્કરમાં અભ્યાસ કરવાના બદલે ફૂલ ટાઈમ પિકનિક ડે મનાવતા હોય છે. તેમના એજન્ડા પર એજ્યુકેશન ડે હોતા નથી. પરિણામ એ આવે છે કે એમને હરહંમેશ બેકારી ડેનો સામનો કરવો પડે છે. માટે યાદ રાખવું પડશે કે શિક્ષણ એ નોકરી માટે જ નહીં, જીવનના વિકાસ માટે પણ જરૂરી છે. ભણવાના સમયમાં શિક્ષણ નહીં મેળવો તો જીવનની ગાડી સાંસારિક જવાબદારીઓના પ્લેટફોર્મ પર અટકીને ઊભી રહી જશે. તમારા કાંડા પરથી ફ્રેન્ડશીપ બેલ્ટ પણ છૂટા થઈ જશે. તમારા દેખાડાવાળા જીવનમાં કોઈ મિત્ર કે કોઈ સ્વજન પણ તમને મદદ કરવા નહીં આવે. આ બધી બાબતો સમજવા માટે જીવન પ્રત્યેનો સકારાત્મક દ્રષ્ટિકોણ ખૂબ જ જરૂરી છે. સારા નરસાનો ભેદ પારખવાની સમજ માણસના વૈચારિક વિકાસ વડે જ આવી શકે છે. એક યુવાન ફેશનના નામે દેખાડો કરે છે એ કેટલું ઉચિત છે? દેખાડો કે કોપી જ કરવી હોય તો એક્ટરોની હેરસ્ટાઈલની નહીં પણ વર્કિંગ સ્ટાઈલની કરવી જોઈએ. કલાકાર કલાકોના કલાક પરિશ્રમ કરે છે એ જોઈએ આપણે પરીક્ષાના દિવસોમાં એ મહેનત નથી કરતા, પરંતુ કોઈ ફિલ્મમાં ફાટેલું જીન્સ પહેરતા જોઈએ એટલે આપણે પણ લાખો યુવાનો એનું અનુસરણ કરે છે. આમ સ્વતંત્ર વિચાર શક્તિનો અભાવ હોય તો જ આવું બધું બને. ઠીક છે, આ બધું મર્યાદામાં સારું લાગે છે. ખરી વાત એટલી જ છે કે પરિપક્વતા, ઠરેલતા, ગંભીરતા અને વિવેક બુદ્ધિ વિનાના જીવનની ગાડી ડેન્જર ઝોનમાં ખેંચી જાય છે. એસિડ વોશવાળું પેન્ટ ભલે તું પહેર, પરંતુ એ ના ભૂલીશ કે ચારિત્રનો એસિડ વોશ થઈ ગયો હોય એવાની લાઈફ વોશ થઈ જાય છે. આજના સમયમાં સૌંદર્ય અને ફેશનના દેખાડાના માપદંડો આશ્ચર્યકારક તરીકે બદલાઈ રહ્યા છે. ઘણું ઘણું આંખને નથી ગમતું એવું પણ જોવાઈ જાય છે. શું આપણે એ ભારતીય સંસ્કૃતિના વાહક છીએ? આપણી સંસ્કૃતિ તો સભ્યતાની સંસ્કૃતિ છે, તો આવા અભદ્રતા ક્યાંથી આવે છે? ગુલાબી હોઠ પર કાળા રંગની લિપસ્ટિક લગાવીએ એટલે 24 કેરેટ સોના પર બગસરાનું ગિલેટ કરવા જેવી બાબત ગણાય. એક દંપતીનો એક સંવાદ કાને અથડાયો. પત્ની પતિને કહે છે કે હજુ તમે તો ટામેટા સૂપ અને લસ્સીમાં પડ્યા છો અને આ દુનિયા તો ક્યાં પહોંચી ગઈ છે, તમે તો સાવ ઓલ્ડ જ રહ્યા. બધાના પતિ તો ફેશનમાં, નોનવેજમાં અને વ્યસનમાં હોય છે, પરંતુ તમે તો સાવ ઓલ્ડ જ છો. મારા ખાતર થોડા સુધરશો તો મને ગમશે.
આ સંવાદ સાંભળીને આશ્ચર્ય થાય છે કે શું આપણે એ ગરિમાના છીએ? બધું જ બદલાઈ રહ્યું છે. જો આપણે દેખાડામાં રહીશું તો ખરેખર તણાઈ જ જવાના છીએ. તેથી સમાજમાં આપણે જોઈએ છીએ કે ક્યાંક ન ગમે એવું પણ જોવા મળે છે. જો દેખાડાના ખાડામાં રહીશું તો હજુ પણ આઘાતજનક પરિવર્તનો માટે આપણે તૈયાર રહેવું પડશે. ફેશન અને આધુનિકતાના દેખાડા સામે સુસંસ્કાર, જે સંસ્કારો છે આપણા, એનું ડિમોલિશન થઈ રહ્યું છે. આમ જ ચાલ્યા કરશે તો એ દિવસ દૂર નથી કે નિષેધાત્મકનો સ્વીકાર થશે અને હકારાત્મકનો અનાદર થશે. માટે હજુ પણ સમય છે, આપણે દેખાડામાંથી બહાર આવીએ. જીવનમાં કાચ યા દર્પણ જેવું હોય છે, પરંતુ એને સાફ કરવાની આપણી તકેદારી હોવી જોઈએ. જો સાફ નહીં કરીએ તો દેખાડાના ભપકારમાં ફેલાઈ જશે અને એનાથી અંધકાર જીવનમાં વ્યાપી જશે. બહારના મેકઅપ કરતાં અંદરના ચેકઅપનું પણ મહત્ત્વ છે. નેટિંગ, ચેટિંગ અને વોચિંગમાં વ્યસ્ત વ્યક્તિને પોતાના જીવનની સભાનતા કેળવવી પડશે. આજે પાર્ટીઓ વધી રહી છે પણ કુંભમેળા ઘટી રહ્યા છે. જન્મદિવસે કેકની મીઠાશનો અનુભવ થાય છે પણ વડીલોની હૂંફની મીઠાશનો અનુભવ ઘટતો જાય છે. ઘરમાં શૂન્યાવકાશ જન્મ આવે છે. યાદ રાખવું, થોડું મોડું થશે પરંતુ ફેસબુક પર ફેસ બતાવવા જેવા પણ નહીં રહીએ. આજે ફિલિંગ ગાયબ અને સંબંધ ડિજિટલ થઈ રહ્યા છે. સંબંધો મનમાંથી નીકળી મોબાઈલમાં પહોંચી ગયા છે. સંબંધોમાં પણ ઉષ્મા અને સુષમા ઝીરો થઈ ગઈ છે. કહ્યું છે ને, આખરે જિંદગી એટલે ઝઝૂમવું, જીરવવું અને ઝબૂકવું. શિખર ઉપર ક્યારેય ભીડ નથી હોતી, વળી ત્યાં સંઘર્ષથી પહોંચી શકાય છે, પણ મહેનત કરીને ત્યાં જ્યારે ટકી રહેવાય છે ત્યારે જગત એની નોંધ લે છે. પણ શિખર ઉપર ટકી રહેનાર નોંધી રાખવું કે ત્યાં ખુલ્લી હવા હોય છે, અસીમ આકાશ, અવકાશ અને તક મળે છે. સાથોસાથ અંધકાર, આકરી ઠંડી અને અસહ્ય ગરમી તથા ધોધમાર વરસાદ સહન કરવો પડે છે. પ્રેમ અને ધૈર્યના બળથી ઉપર ટકી શકાશે. જો દેખાડામાં જીવન વ્યતીત કરીશું તો ક્યાંય દેખાવા જેવા પણ નહીં રહીએ. તો ચાલો દેખાડાના ખાડામાંથી બહાર નીકળી અથવા ખાડામાં ન પડી જીવનને સહજ બનાવીએ અને અન્ય માટે પણ પ્રેરક બનાવીએ તો આપણા જીવનની ચોક્કસથી સાર્થકતા ગણાશે. શુભમ ભૂયાત.